હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની દિવસનો પ્રથમ ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે. એની અંદર આપણે માહિતી લઈએ કપાસના ભાવ વિશે. ચર્ચા આપણે ભાગ 2 ની અંદર કરીશું. કપાસની તમામ રાજ્યોની અંદર વેચવાલી કેવી જોવા મળે છે એનો રિપોર્ટ આપણે સમજીએ અને રાત્રે વિદેશ વાયદાની બંધ સપાટીની આપણે ચર્ચા કરીએ. ભારતીય કપાસની અંદર છે મજબૂતી બનેલી છે, સ્થાનિક માંગ, સ્થાનિક વપરાશ અને જોઈએ તો ઘટતા પુરવઠા સામે વેચવાલીનું પ્રમાણ ઘટેલું જોવા મળે છે અને એની સામે ભાવ મજબૂત જોવા મળે છે. કપાસના કાલ સાંજના ભાગમાં કહ્યું એમ આજે તમને એક કોઈ વિસ્તારમાં ઘટાડો કપાસના ભાવમાં નહીં જોવા મળે. અમુક વિસ્તારોમાં સ્ટેબલ વેચવાલી સામે ભાવ જોવા મળશે, અમુક વિસ્તારોમાં 10 થી 20 રૂપિયાનો એક મણે સુધારો તમને ક્વોલિટી વાઇઝ જોવા મળશે. હવે જોઈએ 5 માર્ચની અંદર છે આપણે કેવી છે આવક છે ઘાસડીની જોવા મળે. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશમાં છે અલગ અલગ રાજ્યોમાં કેવી આવક જોવા મળે છે. 5 માર્ચની આપણે શરૂઆત કરીએ ગુજરાતથી, તો સાંજના છે આપણને રિપોર્ટની અંદર છે 28,000 ઘાસડીની આવક છે ગુજરાતમાં જોવા મળી હતી. આગળ 26,000 ઘાસડીની આજુબાજુ આવક જોવા મળતી હતી, એટલે કે 10 થી 12,000 મણ કપાસની આવક વધેલી જોવા મળે, એના લીધે ઘાસડી વધીને જોવા મળે છે. મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો 30,000 ઘાસડીની આવક ત્યાંથી જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 5,900 ઘાસડી ત્યાંથી જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 4,000 ઘાસડીની આવક ત્યાંથી જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 3,500 ઘાસડીની આવક ત્યાંથી જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 1,800 ઘાસડી ત્યાંથી જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 500 ઘાસડી ત્યાંથી જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 500 ઘાસડીની આવક ત્યાંથી જોવા મળે છે. નોર્થમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 12,500 ઘાસડી ત્યાંથી આવક જોવા મળે છે. 5 માર્ચ મંગળવાર પૂરો થતા દિવસની અંદર છે આપણે કુલ ટોટલ દેશની અંદર 86,700 ઘાસડીની આવક માત્ર જોવા મળે છે, એટલે કે આપણે 1 થી 2,000 ઘાસડીની આવક છે ગુજરાતમાં જે વધી છે એ જ વધેલી જોવા મળે. બાકી તમામ રાજ્યોની અંદર દબાણમાં આવક જોવા મળે છે, ઘટેલી જોવા મળે છે. એના લીધે ભાવ છે મજબૂત જોવા મળે છે. કપાસની માંગ છે બનેલી છે, સ્થાનિક વપરાશ બનેલો છે અને જોઈએ તો માંગ સામે છે ભાવ ટકેલા જોવા મળે છે અને રૂના ભાવમાં વારંવાર ફરીથી રિકવરી અને સુધારો આપણે જોવા મળે છે. એટલે કે ઘાસડી ફરીથી આપણી 60,500 થી લઈને 60,700 રૂપિયા વધીને આપણે જોવા મળે છે. એટલે 61,000 પહોંચતી ઘાસડી છે આપણે મજબૂત ટકેલી જોવા મળે છે. કદાચ આજે 61,000 પહોંચી પણ શકે છે ઘાસડી. ફરીથી નવી તેજી, એટલે કે જે પાછળ જે તેજી હતી રૂમાં એ જ તેજી છે તમને જોવા મળી શકે. આજમાં જોઈએ તો દેશમાં અત્યાર સુધીમાં 2,18,54,100 ઘાસડી છે બાંધવામાં આવી છે અને ગુજરાતમાં ચર્ચા કરીએ તો 58,40,000 ઘાસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. એટલે પસ્તાવાનું કોઈ ખેડૂત મિત્રોને હોય નહીં, ધીમું ધીમું વેચાણ કરતું રહેવું. 25-50% જે તમને લાગે યોગ્ય વેચાણ છે પાટમાં કરો તો તમને સરેરાશ ભાવ ઊંચા મળી શકે. એ માટે વારંવાર છે પાટમાં વેચવાનું કહેતા હોઈએ છીએ. ઘણા બધા પ્રોબ્લેમો આવતા હોય છે, અમે પણ સમજતા હોય. અમુક વિસ્તારોમાં 100% માલ એકસાથે વેપારીઓ છે ઓફર કરતા હોય છે કે તમે પૂરેપૂરો માલ વેચો, પણ અત્યારે હાલ છે તેજીમાં જ્યારે તમે વેચાણ કરતા હોય ત્યારે લેવાલી છે થોડીક વધારે આવી હોય અને તેજીમાં છે તમારો માલ છે 25-50%માં લઈ લેતા હોય છે.
તો હવે જોઈએ IC cotton futures American cotton વાયદાની અંદર છે આપણે ઓપનિંગ સપાટી, રાત્રે બંધ સપાટી કેવી જોવા મળે છે. મે કોન્ટ્રાક્ટની અંદર તમે જોઈ શકો ઓપનિંગ સપાટી 94.54 સેન્ટની જોવા મળી હતી. ઊંચા મથાળાની ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે છે 95.35 સેન્ટની સપાટી બતાવવામાં આવી. તળિયાની સપાટી છે આપણે લોઅર સાઈડ 93.14 સેન્ટની બતાવવામાં આવી. વાયદો છે આપણે સેટલ થયો 94.24 સેન્ટના લેવલે 0.34ની મંદી સાથે છે આપણે વાયદો બંધ થતો જોવા મળે છે. અને ચાર્ટમાં પણ આપણે સપાટી જોઈએ તો તમને 5 માર્ચ 2024 અને 2:17 રાત્રે છે વાયદાની અંદર 94.35 સેન્ટની સપાટી વાયદો છે આપણે 93થી 95 સેન્ટની લેવલની સપાટી ઉપર વચ્ચે સ્થિર થવા અને બંધ થવા મતતો હતો અને રાત્રે વાયદો બંધ પણ આપણે 94.35 સેન્ટના લેવલે થતો જોવા મળે છે. અને વાયદાની અંદર છે અત્યારે હાલની જે સવારની સ્થિતિ તમે જોઈ શકો છો 95.41 સેન્ટની ધારણા મૂકવામાં આવતી હતી. 1.24%ની મજબૂતી સાથે છે આપણને ધારણા વાયદાની અંદર સારી ઊંચી જોવા મળતી હતી. હવે આગળ વાયદાની અંદર શું આપણે કવરેજ જોવા મળે છે આગળ ને આગળ આપણે ચર્ચા કરીશું, પણ અત્યારે હાલ છે આ સવારની સપાટી અને રાત્રે બંધ સપાટી બંને તમારી સામે રજૂ કરી છે. તમામ ખેડૂતો અભણ કે ભણેલા તમામ ખેડૂતો અમારી સાથે 2 વર્ષથી જે જોડાયેલા છે અને તમામને અમારી વાયદાની ચાર્ટ પેટર્ન અને અમારી ટેકનિકલ રીત છે સમજમાં આવી ગઈ છે. અને અમે જે રાત્રિનું લેવલ બતાવીએ છીએ એ મહત્વનું લેવલ હોય છે, એટલા માટે તમને સવારના ભાગમાં બતાવતા હોઈએ છીએ, કેમ કે રાત્રે જે લેવલ જોવા મળ્યું એના ઉપર જ અમેરિકન બજાર ચાલતી હોય છે અને એના ઉપર જ તે આપણને તેજી મંદી જોવા મળતી હોય છે. દિવસનું લેવલ છે વધારે ફાયદામાં અથવા તો વધારે માયને રહેતું નથી, એટલા માટે ખાસ તમારી સામે સવારના ભાગમાં જ લેવલ રજૂ કરવામાં આવે, જેથી જે પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ ન જડતું હોય, કાંઈ પણ ન શોધખોળ કરવી પડે અને ટૂંકમાં એને માહિતી મળી જાય. 2 મિનિટનો સમય કાઢીને એ ભાગ જોઈ લે એટલે એને ટેકનિકલ અને ફંડામેન્ટલ બે માહિતી મળી જાય. કારણ કે આપણે આગળ 93-94 સેન્ટનું તળિયાનું લેવલ આપેલું હતું, વાયદો જ્યાંથી આપણે પરત ફરતો જોવા મળે, ફરીથી એકાદો જમ્પ છે આપણે જોવા મળી શકે, કારણ કે ફરીથી સટોડિયાઓ છે સારા આંકડા ઉપર વિશ્વાસ રાખી અને જે તેજીનો એક રાઉન્ડ છે અપાવવા તૈયાર થતા હોય છે એવું હાલ લાગી રહ્યું છે. હવે જોઈએ ઘરેલું કોટન માર્ચ વાયદાની અંદર છે અત્યારે હાલ ધારણા મૂકવામાં આવતી હતી સવારે 62,100 રૂપિયામાં 500 રૂપિયાનો સુધારા સાથે આપણે 0.81%ની મજબૂતી સાથે છે માર્ચ કોન્ટ્રાક્ટમાં છે આપણે રૂમાં હાજર બજારમાં જે સુધારો થયો એનો અસર થતો જોવા મળે છે અને એ પ્રમાણે 500 રૂપિયાનો સુધારો છે આપણે જે વાયદામાં જોવા મળ્યો છે. ઓપનિંગ ધારણા મુકાતી હતી 500 રૂપિયાના સુધારા સાથે, એવી રીતના રૂ બજારમાં પણ 200-300 નો સાંજે લગભગ સુધારો થઈને 61,000 આપણી ગુજરાત શંકર ગાંસડી પહોંચી શકે છે. હવે આપણે મળીશું ભાગ 2 ની અંદર. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.